ગુજરાતમાં અત્યારે વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. આજે સત્રનો છેલ્લો દિવસ છે, ત્યારે છેલ્લા કેટલાક દિવસથી કોંગ્રેસની ગુજરાતમાં ન્યાય યાત્રા ચાલી રહી છે. આજે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વિધાનસભા સત્રમાં ભાગ લેવા પહોંચ્યા હતા. તેમણે વિધાનસભામાં રાજકોટ અગ્નિકાંડ, મોરબી ઝુલતા બ્રિજકાંડ, તક્ષશિલા કાંડ, વડોદરા હરણી બોટકાંડ જેવા મુદ્દાઓ પર આજે સવાલ ઉઠાવ્યા હતા અને આ મામલે વિધાનસભામાં ચર્ચા કરવામાં આવે તેની માંગ કરી હતી. તેમણે હર્ષ સંઘવી અને સરકાર સામે સવાલ ઊભા કરતા રાજકોટ અગ્નિકાંડના પીડિતોએ અને અન્ય ઘટનાના પીડિતોએ આ મામલે ગૃહ રાજ્યમંત્રી સમક્ષ બાર માંગણીઓ કરી હતી કે જેમાં આ બધા કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે અથવા તો એસઆઈટીમાં ભ્રષ્ટાચારી ન હોય તેવા લાયક અધિકારીઓને આ તપાસ સોંપવામાં આવે તેવી માંગ કરી હતી, પરંતુ હજુ આ મામલે તેમના દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.